વડોદરા જિલ્લા પંચાયત ખાતે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત દેશના ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા જિલ્લા પંચાયત કચેરીના પ્રાંગણમાં વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો અંતર્ગત દેશભક્તિસભર કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સૌને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે જ દેશના વિકાસમાં વડોદરા જિલ્લાના યોગદાન વિશે માહિતી આપવામાં આવી હતી.
शुभ्रज्योत्स्नां पुलकितयामिनीं पुलकुसु
वंदे मातरम की शुरू करेंगे, शुरू कर।
वन्दे मातरम्।
सावधान।
मातरं सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां।
પુષ્પાંજલિ પુષ્પ અર્પણ પણ કરી રહ્યા છે. ત્યારબાદ આપણા શાખાધિકારી પટેલ સાહેબ આપણા, ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા કમલેશભાઈ સાહેબ, જિલ્લા પંચાયત સદસ્ય, તેઓને પણ વિનંતી કરીએ કે તેઓ.
નમસ્તે, વંદે માતરમ. આજે વડોદરા જિલ્લા પંચાયતના પટાંગણમાં ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. તેમાં વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, દંડકશ્રી તેમજ શાખા અધિકારીગણ, શિક્ષકગણ, આપ પ્રેસ મીડિયાગણ તેમજ વાલા બાળકો ઉપસ્થિત રહ્યા. આજે આખા દેશમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ જ્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યા છે, તેવા દરેક સ્વતંત્રતા સેનાનીઓને આપણે યાદ કરીએ તેમજ જે ક્રાંતિવીરોએ આપણને જે સ્વતંત્રતા અપાવી તેમાં એ લોકોનું ખૂબ જ મોટું યોગદાન છે, તે બદલ હું એમને શતકોટી વંદન કરું છું. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે વડોદરા જિલ્લા પંચાયત પણ તેમાં સહભાગી થયું છે અને આગળ આગળ પ્રગતિ કરી રહ્યું છે. આજે વડોદરા જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે જે પણ આગળ પ્રગતિ થઈ રહી છે તે બદલ હું શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ફરીથી વડોદરા જિલ્લા પંચાયત દ્વારા દરેક નાગરિકોને હું ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમજ આજે જ્યારે દેશને પડકાર ફેંકનાર પાકિસ્તાને જ્યારે આપણને ભારતને પડકાર ફેંક્યો ત્યારે આપણા દેશના જવાનોએ જે સિંદૂર યાત્રા થકી તેમને જે જડબાતોડ જવાબ આપ્યો છે તે બદલ હું જવાનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું કે આપણી હંમેશા રક્ષા કરનારા શહીદોને પણ આપણે અહીંયા યાદ કર્યા અને વીર જવાનોને પણ યાદ કર્યા તે બદલ હું સૌની આભારી છું. અહીંયા ઉપસ્થિત સર્વ મહાનુભાવોને હું હાર્દિક આમંત્રિત કર્યું છે, તેમજ અહીંયા જે ઉપસ્થિત રહ્યા તેનો સૌનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.